દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટને કડકમાં કડક ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ સાથે આદિવાસી એકતા સંગઠન દ્વારા દાહોદ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તો દાહોદ જિલ્લાના તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી નાની છ વર્ષની બાળકી સાથે તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા નાની બાળકીને શારીરિક શોષણ કરી મોતને ઘાટ ઉતારી શાળાના કમ્પાઉન્ડમાં ફેંકી દેવામાં આવી હતી, કે જેથી દાહોદ જિલ્લામાં લોકોમાં ભારે આક્રોશ ફેલાઈ રહ્યો છે, કે જેથી આવા આચાર્યને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ સાથે આદિવાસી એકતા સંગઠન કાર્યકર્તાઓ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
જય આદિવાસી. યુવા આદિવાસી એકતા સંગઠન દાહોદ જિલ્લાના યુવાનો દ્વારા આજ રોજ સિંગવડ તાલુકાના સારણી તોરણી મુકામે પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા એક છ વર્ષની બાળકીની હત્યા કરી દેવામાં આવી હતી. એવા ક્રૂર શિક્ષક આચાર્ય હોય એમને કડકમાં કડક ફાંસીની સજા થાય તેવી માંગ કરીએ છીએ. જે આચાર્ય ધર્મના પ્રચાર કરતા હોય, આરએસએસ સાથે સંકળાયેલા હોય, તેમજ આચાર્યનું પદવી ધરાવતા હોય અને ગુરુ તરીકે રહેતા હોય, તે કલંક લાગે એવું, શિક્ષણને કલંક લાગે એવું કાર્ય આજે કરવામાં આવ્યું છે. તે બદલ આદિવાસી સમાજ, આદિવાસી સમાજના યુવા સંગઠનો દ્વારા આજ રોજ કલેક્ટર કચેરી ખાતે ખાતે આવેદન આપવામાં આવ્યું છે. જોહાર, જય આદિવાસી.
આપનું નામ? આપનું નામ?
યુવા આદિવાસી એકતા સંગઠનના પ્રમુખ અર્પિતભાઈ વસૈયા.